સ્વાગત છે તમારું મારા ચેનલમાં. આજે આપણે બનાવીશું ગુંદાનું અથાણું. ગુંદાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા લીધા છે 1 કિલો ગુંદા. હવે આપણે તેને આ રીતે દાંદલામાંથી અલગ કરી લઈશું. હવે આપણે આને તોડી લઈશું. આ રીતે કોઈ પણ વજનવાળી વસ્તુથી આપણે આને તોડી લેશું આ રીતે. પછી હવે આપણે આના ઠળિયાને આમાંથી કાઢી લઈશું આ રીતે ચાકુથી. આ રીતે ઠળિયા કાઢીને આપણે આને એક વાસણમાં રાખી દઈશું. તો આ જ રીતે આપણે બધા જ ગુંદાને તૈયાર કરી લેવાના છે. હવે આપણે એક વાટકામાં 2થી 3 ચમચી જેટલું મીઠું લઈ લેવાનું છે. એમાં આપણે નાખશું 2 ચમચી જેટલી હળદર અને આને મિક્સ કરી લેશું. હવે આપણે આ હળદર ને મીઠાનું મિશ્રણ ગુંદામાં ભરી લેવાનું છે. તો આ રીતે આપણે આ મિક્સરને ગુંદામાં ભરશું અને એક વાસણમાં ગુંદાને રાખી દઈશું. આ જ રીતે આપણે બધા જ ગુંદાને ભરીને તૈયાર કરી લેવાના છે. તમે આને ચમચીથી કે હાથથી જે રીતે તમને સરળ લાગે એ રીતે ભરી શકો છો. આ જ રીતે આપણે બધા જ ગુંદાને ભરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આમાં કેરી ઉમેરવાની છે. તો મેં અહીંયા 3 કાચી કેરીને સુધારીને તૈયાર કરી લીધી છે. કેરીને આપણે આમાં નાખી દીધી છે. હવે આપણે આને મિક્સ કરી લેશું ને હવે આને આપણે 7થી 8 કલાક સુધી ઢાંકીને રાખી દઈશું. તો આ રીતે મેં આને ઢાંકીને રાખ્યું હતું. હવે આને 7થી 8 કલાક થઈ ગઈ છે. જ્યારે આપણે આને ઢાંકીને રાખીએ ત્યારે વચમાં આને થોડી થોડી વારમાં આ રીતે હલાવતું રહેવાનું. હવે આપણે આમાંથી પાણી કાઢી લઈશું આ રીતે અને કોઈ પણ જાળીદાર વાસણમાં આપણે આને રાખશું, જેનાથી એક્સ્ટ્રા પાણી છે એ નીકળી જાય. તો આ રીતે આપણે બધા જ ગુંદાને આ જાળીદાર વાસણમાં કાઢી લઈશું.
આ રીતે આપણે બધા જ ગુંદાને કાઢી લીધા છે. હવે આપણે જે કેરી હતી એને પણ આવા જાળીદાર વાસણમાં આ રીતે કાઢીને સૂકવી લેવાની છે. આ રીતે આપણે કેરીને પણ કાઢી લેવાની છે અને આને આપણે સુકાવવા માટે રાખી દઈશું. જ્યાં સુધી ગુંદાની કેરી સુકાય છે ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. સૌથી પહેલાં આપણે એક વાસણમાં તેલ ગરમ કરવા રાખી દેવાનું છે. મેં અહીંયા મગફળીનું તેલ લીધું છે. સિંગનું તેલ આથણા માટે ખૂબ જ સારું હોય છે. મેં લીધા છે 100 ગ્રામ રાઈના કુરિયા અને આપણે મિક્સરમાં પીસી લેવાના છે. હવે મેં અહીંયા લીધા છે 100 ગ્રામ જેટલા રાઈના કુરિયા, એને પણ આપણે પીસી લઈશું. અને 100 ગ્રામ જેટલા અહીંયા લીધા છે મેં ધાણાના કુરિયા. સાથે જ મેં લીધી છે 2 ચમચી જેટલી વરિયાળી અને આપણે લઈશું મરીના દાણા. અને આને તમે મિક્સરમાં પીસી પણ શકો છો અને પીસા વગર પણ નાખી શકો છો. હવે આપણે આ મસાલાને આ રીતે પીસી લઈશું. મસાલાને આપણે આ રીતે થોડી વાર જ મિક્સીમાં પીસવાના છે. બહુ ઝીણો ભૂકો આનો આપણે નથી કરવાનો, થોડા આ રીતે દરદરા રાખવાના છે. હવે આપણે આમાં 1 ચમચી જેટલી હળદર નાખશું અને મિક્સ કરી લઈશું. આ રીતે બધા જ મસાલામાં હળદરને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે આમાં 2 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. આને પણ આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આમાં ઉમેરશું મરી, થોડી હિંગ. હવે આપણે તેલને ચેક કરવાનું છે, તો આ રીતે થોડીક હિંગ આપણે આમાં નાખીશું. હિંગ ઉપર આવી જાય તો આપણું તેલ થઈ ગયું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેલને થોડું થોડું આ રીતે મસાલાની ઉપર નાખી દઈશું. ત્યારબાદ થોડીવાર ઢાંકી અને મિક્સ કરી લેવાનું છે. આ જ રીતે હવે આપણે આમાં ફરી પાછું તેલ નાખીશું અને આને મિક્સ કરી લેવાનો છે. આ રીતે આપણે બધા જ મસાલાને સરસ મિક્સ કરી લેવાનો છે.
આ રીતે આપણો આ મસાલો બની ગયો છે. હવે આપણે આને થોડી વાર સુધી ઠંડો થવા દેવાનો છે. તો જોઈ શકો છો કે આ રીતનો આપણે આ મસાલો બનાવવાનો છે. હવે મસાલો ઠંડો થઈ ગયો છે, એમાં આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. તો આ રીતે 2થી 3 ચમચી આપણે આમાં કાશ્મીરી લાલ મરચું નાખવાનું છે, જેનાથી આનો કલર એકદમ સરસ આવશે અને આપણું અથાણું એકદમ લાલ બનશે કલરવાળું. હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને અને ગુંદામાંથી પણ એક્સ્ટ્રા પાણી એટલું નીકળ્યું. હવે આપણે આ ગુંદાને એક એક કરીને આ રીતે ભરી લેશું. આ રીતે ગુંદાને આખા જ આપણે ભરી લેવાના છે. આ રીતે કોઈપણ વાસણમાં આપણે આને રાખતા જઈશું. આવી જ રીતે આપણે આ બધા જ ગુંદાને ભરીને તૈયાર કરી લેવાના છે. મસાલો આટલો કોરો રાખવાનો, વધારે પડતો આપણે આને ઢીલો નથી કરવાનો. આ રીતે આપણે બધા જ ગુંદાને ભરીને તૈયાર કરી લેવાના છે. હવે આપણે જે કેરી હતી એને આપણે આ રીતે કેરી છે એને કપડાથી કે ટીશ્યુથી સૂકવી લેવાની છે. હવે આપણે એને મસાલામાં નાખી દઈશું અને મિક્સ કરી લેવાનું છે. તો આપણું આ ગુંદાનું અથાણું બનીને તૈયાર છે. આને તમે એક વરસ કે એનાથી પણ વધુ સ્ટોર કરીને રાખી શકો છો. હવે આપણે આને કાચના વાસણમાં સ્ટોર કરશું. આ રીતે કોઈ પણ કાચની બરણી લેશું. બરણી આપણી એકદમ ડ્રાય હોવી જોઈએ, સુકાયેલી હોવી જોઈએ. હવે આપણે આમાં સૌથી પહેલાં આપણે આમાં કેરી નાખીશું અને ત્યાર પછી આપણે ગુંદાને આ રીતે બરણીમાં ગોઠવી દેવાના છે. આ જ રીતે આપણે બધા જ ગુંદાને બરણીમાં ભરીને રાખવાના છે. તો બધા જ ગુંદાને મેં અહીંયા ભરી લીધા છે. હવે આપણે આને ઉપર હજુ થોડી કેરી આની ઉપર રાખી દઈશું આ રીતે.
હવે આપણે આમાં જે ગરમ કરેલું તેલ હતું એ પણ ઠંડુ થઈ ગયું છે, તો એને પણ આપણે આમાં આ રીતે થોડું થોડું કરીને નાખવાનું છે. આ રીતે આપણે બધા જ અથાણા છે એ તેલમાં ડૂબી જાય એટલું તેલ આમાં આપણે એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ અથાણા તેલમાં ડૂબી ગયા છે. તમારી પાસે અહીંયા વધારે તેલ ના હોય તો તમે તેલને ગરમ કરીને ઠંડુ કરીને પછી ઉમેરી શકો છો. આ રીતે આપણું આ કેરી ગુંદાનું અથાણું બનીને તૈયાર છે. જો તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ રીતે ઢાંકીને આપણે આને 8થી 10 દિવસ સુધી રાખી દીધું હતું. હવે જુઓ, આનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને અથાણું બનીને તૈયાર છે. હવે આપણે આ ખાવા માટે પણ તૈયાર છે. સ્ટોર કર્યાને 7થી 8 દિવસ થઈ ગયા છે.